Hello વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં ધોરણ છ વિષય ગણિત, જેનું આપણે સ્વાધ્યાય એક પોઈન્ટ બે નો દાખલા નંબર ચાર જોવાના છીએ. આપણે દાખલા નંબર એક થી ત્રણ આગળના વિડીયોમાં જોઈ ચૂક્યા. હવે દાખલા નંબર ચાર જોઈશું. કીર્તિ બુક સ્ટોલે જૂન મહિનાના પ્રથમ સપ્તાહમાં બે લાખ પંચ્યાસી હજાર આઠસો એકાણું રૂપિયાના પુસ્તકો વેચ્યા. કીર્તિ બુક સ્ટોલ નામનો કોઈ બુક સ્ટોલ છે, એને જૂન મહિનાના પ્રથમ સપ્તાહ એટલે કે પહેલા અઠવાડિયામાં બે લાખ પંચ્યાસી હજાર આઠસો એકાવન રૂપિયાના પુસ્તકો વેચ્યા અને મહિનાના બીજા સપ્તાહમાં ચાર લાખ સાતસો અડસઠ રૂપિયાના પુસ્તકો વેચ્યા હતા. તો બે અઠવાડિયા મળીને કેટલું વેચાણ થયું? એટલે કે બે અઠવાડિયામાં પુસ્તકોનું વેચાણ કેટલું થયું? તો શું કરીશું? બંનેનો સરવાળો કરીશું. આગળ કયા સપ્તાહમાં વધારે હતું અને કેટલું હતું? હવે બે સપ્તાહમાંથી કયા સપ્તાહમાં વધારે અને કેટલું વધારે તો જોઈએ. પહેલા તો આપણે શું પૂછ્યું કે બે અઠવાડિયામાં મળીને કેટલું વેચાણ થયું? તો બે અઠવાડિયામાં બે અઠવાડિયામાં મળીને થયેલું વેચાણ થયેલું વેચાણ બરાબર પહેલા સપ્તાહમાં કેટલું થયું? બે લાખ પંચ્યાસી હજાર આઠસો એકાણું વત્તા બીજા સપ્તાહમાં કેટલું થયું? ચાર લાખ સાતસો અડસઠ. બંનેનો શું કરીશું? સરવાળો. હવે સરવાળો કરીએ આપણે બે લાખ પંચ્યાસી હજાર આઠસો એકાણું વત્તા ચાર લાખ સાતસો અડસઠ, બંનેનો સરવાળો કરીએ. આઠ ને એક નવ, નવ છ પંદર નો પાંચો વધી પડી એક, આઠ ને એક નવ, નવ ને સાત સોળ, સોળ નો છોકરો વધી પડી એક, પાંચ ને એક છ આઠ, ચાર ને બે છ. તો કુલ બે અઠવાડિયામાં કેટલું વેચાણ થયું? છ લાખ છ્યાસી હજાર છસો ને ઓગણસાઠ રૂપિયાના પુસ્તકો વેચાયા બે અઠવાડિયામાં. હવે આગળ જોઈએ, શું કીધું આપણને? કયા સપ્તાહમાં વધારે હતું? તો આપણે દેખીતું છે કે પહેલા સપ્તાહમાં બે લાખ પંચ્યાસી હજાર આઠસો એકાણું છે, બીજા સપ્તાહમાં ચાર લાખ સાતસો અડસઠ છે. તો બીજા મહિનામાં સોરી બીજા સપ્તાહમાં સોરી બીજા સપ્તાહમાં પુસ્તકોનું વેચાણ વધારે થયું. તો આપણે લખીશું કે બીજા સપ્તાહમાં બીજા સપ્તાહમાં પુસ્તકોનું વેચાણ વધારે થયું. હવે કેટલું વધારે? તો શું કરીશું? તો વધારમાંથી ઓછું શું કરી દેવાનું? બાદ. બરાબર? કેટલું વધારે તો શું કરીશું? જે બધા પુસ્તકો બીજા સપ્તાહમાં વેચાય એમાંથી જે ઓછા વેચાય શું કરશું? બાદ. એટલે કે ચાર લાખ સાતસો અડસઠ માંથી બે લાખ પંચ્યાસી હજાર આઠસો એકાણું શું કરીશું? બાદ. હવે બાદબાકી કરીએ.
આઠમાંથી એક જાય તો સાત, છ માંથી નવ ના જાય તો છ નો ચેકિંગ દસ કો લેશું એટલે સોળ, સોળમાંથી નવ જશે તો સાત, અહીંયા ઘટી જાય એટલે છ, પાછા છ માંથી આઠ ના જાય તો દસ કો લેશું સોળ, અહીં થઈ જશે નવ, અહીં નવ, અહીંયા આગળ ત્રણ, સોળમાંથી આઠ જાય તો આઠ, નવમાંથી પાંચ જાય તો ચાર, નવમાંથી આઠ જાય તો એક, ત્રણમાંથી બે જાય તો એક. તો એક લાખ ચૌદ હજાર આઠસો ને સિત્યોતેર રૂપિયાના પુસ્તકો વધારે વેચાયા બીજા સપ્તાહમાં. તો લખવાનું કે બીજા સપ્તાહમાં એક લાખ ચૌદ હજાર આઠસો સિત્યોતેર રૂપિયાના પુસ્તકો વધારે વેચાયા. આ રીતે આપણે દાખલો ગણવાનો છે. આગળ દાખલા નંબર પાંચ, છ, બે, સાત, ચાર અને ત્રણ નો ફક્ત એક જ વાર ઉપયોગ કરીને બનતી સૌથી મોટી અને સૌથી નાની સંખ્યા વચ્ચેનો તફાવત શોધો. આપણને કેટલા અંક આપ્યા છે એ અંકનો ઉપયોગ કરીને આપણે સૌથી મોટી સંખ્યા લખવાની અને સૌથી નાની સંખ્યા લખવાની, પછી બંનેનો શું લેવાનો? તફાવત. તો શોધીશું આપણે સૌથી મોટી સંખ્યા. તો સૌથી મોટી સંખ્યા, સૌથી મોટી સંખ્યા જ્યારે આપણે સૌથી મોટી સંખ્યા બનાવતા હોય ત્યારે સૌથી મોટો અંક પહેલા લેવાનો. તો આમાં સૌથી મોટો અંક સાત, ત્યારબાદ છ, ત્યારબાદ ચાર, ત્રણ અને બે, એટલે કે છોતેર હજાર ચારસો ને બત્રીસ એ સૌથી મોટી સંખ્યા બની. હવે આપણે સૌથી નાની સંખ્યા બનાવીશું. સૌથી નાની સંખ્યા તો પહેલા આવશે બે, ત્યારબાદ ત્રણ, ચાર, છ અને સાત. મોટી બનાવી એનું ઊંધું કરી દો તો શું બની જાય? સૌથી નાની સંખ્યા. આપણને બંને મળી. હવે શું લઈશું? તફાવત. તફાવત બરાબર સૌથી મોટી સંખ્યા માઇનસ તફાવત એટલે કે બાદબાકી માઇનસ સૌથી નાની સંખ્યા. સૌથી મોટી સંખ્યા છોતેર હજાર ચારસો બત્રીસ, નાની સંખ્યા ત્રેવીસ હજાર ચારસો સડસઠ. આ બંનેની બાદબાકી કરીશું. બે માંથી સાત ના જાય તો બે ને ચેકિંગ કેટલા કરીશું? બાર. દસ કો લઈશું, બાજુ શું થશે? ઘટી જશે બે. બારમાંથી સાત જાય તો કેટલા વધે? પાંચ. હવે બે માંથી છ જાય નહીં, તો પાછા દસ કો લેશું એટલે બાર થઈ જશે, અહીંયા આગળ ત્રણ. બારમાંથી છ જાય તો છ, ત્રણમાંથી ચાર ના જાય પાછું દસ કો લેશું તેર, બાજુ ઘટી જશે પાંચ, તેરમાંથી ચાર જાય તો નવ વધશે, પાંચમાંથી ત્રણ જાય તો બે, સાતમાંથી બે જાય તો પાંચ, એટલે કે કેટલો આવ્યો? બાવન હજાર નવસો ને પાસઠ. આ શું મળ્યો આપણને? તફાવત, સૌથી મોટી સંખ્યા અને સૌથી નાની સંખ્યાનો. દાખલા નંબર છ. એક મશીન એક દિવસમાં સરેરાશ બે હજાર આઠસો પચીસ સ્ક્રૂનું ઉત્પાદન કરે છે. એટલે કે કોઈ મશીન છે એ એક દિવસમાં કેટલા સ્ક્રૂ બનાવે છે? બે હજાર આઠસો પચીસ સ્ક્રૂ બનાવે છે. તો જાન્યુઆરી બે હજાર છ માં કેટલા સ્ક્રૂનું ઉત્પાદન થયું હશે? જો મશીન એક દિવસમાં બે હજાર આઠસો પચીસ સ્ક્રૂ બનાવતું હોય તો જાન્યુઆરી બે હજાર છ માં કેટલા સ્ક્રૂનું ઉત્પાદન થયું હશે? તો જોઈશું આપણે કે મશીન મશીન જે રહ્યું એ એક દિવસમાં એક દિવસમાં બે હજાર આઠસો પચીસ સ્ક્રૂનું ઉત્પાદન કરે છે. હવે જાન્યુઆરી બે હજાર છ એટલે કે જાન્યુઆરી મહિનામાં કેટલા દિવસ હોય? એકત્રીસ. જાન્યુઆરી મહિનામાં એકત્રીસ દિવસ હોય, તેથી એકત્રીસ દિવસમાં મશીન દ્વારા કેટલા સ્ક્રૂનું ઉત્પાદન થાય? જો એક દિવસમાં બે હજાર આઠસો પચીસ સ્ક્રૂ બનાવતું હોય તો એકત્રીસ દિવસમાં કેટલું બનાવે? તો શું કરવાનું? બે હજાર આઠસો પચીસ ગુણ્યા એકત્રીસ, એકમ દશકની શૂન્ય, ત્રણ પંચા પંદર નો પાંચડો વધી પડી એક, ત્રણ દુ છ ને એક સાત, ત્રણ અઠ્ઠા ચોવીસ નો ચોગડો વધી પડી બે, ત્રણ દુ છ ને બે આઠ, એક પંચુ પાંચ, એક દુ દુ, એક અઠ્ઠા આઠ, એક દુ દુ, પાંચ, પાંચ ને બે સાત, સાત ને આઠ પંદર, ચાર ને એક પાંચ ને બે છ, ચાર ને એક પાંચ, પાંચ ને બે સાત, સોરી અને એક આઠ. એટલે કે જાન્યુઆરી મહિનામાં કેટલા સ્ક્રૂ ઉત્પાદન થશે? સિત્યાસી હજાર પાંચસો ને પંચોતેર. લખીશું આપણે કે જાન્યુઆરી બે હજાર છ માં મશીન સિત્યાસી હજાર પાંચસો ને પંચોતેર સ્ક્રૂનું ઉત્પાદન કર્યું હશે કર્યું હશે.